સત્તાધારમાં વિજય બાપુનો વિવાદ દિવસે ને દિવસે વકરી રહ્યો છે. અનેક નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. અહીંયા વિજય બાપુને લઈને તેમના પર પ્રેમ પ્રકરણનો જે આક્ષેપ છે તેમાં અનેક નવા વળાંકો આવી રહ્યા છે અને નવા મોટા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. એવામાં જુનાગઢના વિવાદોમાં સપડાયેલા એવા મહેશગીરી બાપુ વિજય બાપુના સમર્થનમાં આવે છે. પોતે વિવાદો સાથે આટલા સપડાયેલા છે છતાં અહીં વિજય બાપુનું સમર્થન તેઓ કરી રહ્યા છે. ત્યારે વિજય બાપુ અને મહેશગીરી બાપુ એક જેવા છે, બંનેના પ્રેમ પ્રકરણનો સંબંધ છે, બંને લોકો જે છે તે આવા સંબંધો સાથે સંકળાયેલા છે એટલા માટે એકબીજાનું સમર્થન કરી રહ્યા છે અને મહેશગીરી બાપુ પોતે એવા છે એટલે વિજય બાપુનું સમર્થન કરી રહ્યા છે. બંને એકબીજાને અહીં સાચવી રહ્યા છે તેવું સિનિયર પત્રકાર જગદીશ મહેતાનું માનવું છે. અમારા એડિટર ગોપી ઘાંઘરે જ્યારે મહેશગીરી બાપુએ અહીં વિજય બાપુનું સમર્થન કર્યું ત્યારે સિનિયર પત્રકાર jagdish mehta સાથે વાત કરી હતી. jagdish મહેતાએ તેના ઉપર ખુલાસો કરતા શું કહ્યું તે સાંભળી લઈએ.
સર, સાથે એક સવાલ એ પણ પૂછી લઉં, સત્તાધારનો મુદ્દો જે ચાલી રહ્યો છે અને સત્તાધારના મુદ્દાની અંદર હવે મહેશગીરી બાપુ પણ સામે આવ્યા છે અને વિજય બાપુ જે છે તેમના સમર્થનમાં સામે આવ્યા છે. ઘણા બધા સંત મહાત્માઓ સામે આવ્યા અને એવો વિજય બાપુને સમર્થન કરી રહ્યા છે.
આવ ભાઈ હરખા, આપણે બેવ સરખા. આમાં બે એવા દાગ દાગી છે તો એમાં સમર્થનમાં તો આવે છૂટકો હોય ને, એમાં શું ફેર પડે? બાંગ્લાદેશ ને પાકિસ્તાન જ સંગઠન આવે ને, ભેગા કોણ આવે? બાંગ્લાદેશ ને પાકિસ્તાન. ઈ કા આપણામાં ન આવે? બે હરખા, હરખે હરખા. એટલે મહેશગીરી બાપુ દાગ દાગ છે, વિજય બાપુ દાગ દાગ છે. અને એના જે નામ, હવે આમાં હું સામાન્ય પ્રજાને કઈ ખબર નથી. કોઈ પણ ચાર મંદિરના મહંતને તમે એમ કહેજો કે અમારી સમર્થન છે, એ આખું સનાતન થોડું સમર્થન થઈ જાય બેન. આખે આખી ઘટનામાં સત્તાધારના કેસમાં મહેશગીરી બાપુ હોય કે બીજા છગનભાઈ મગનભાઈ જેટલા પણ મહંતો, સંતો મહંતોની તો આ ભૂમિ છે તો હજારો સંતો હોઈ શકે, પણ કોઈનું કઈ વજૂદ ખરું? હું ટેકો આપું, લ્યો, હું ટ્રમ્પની વિરુદ્ધમાં ઓલી બેન જે કમલા હેરિસ હારી ગઈ અને મારો ટેકો હું આવે, મને કયો ટેકોનો, એ બેહી ગયા ઘર બેઠા ને ટ્રમ્પ તો હાંડ થઈ ગયા, તેનો આવે હું જગદીશભાઈનો ટેકો, જગદીશભાઈનો આવે કઈ? એના જેવું છે આ બધા તમે જે કયો છો ઈ. મહેશગીરીનું હું, મહેશગીરી બાપુ પોતે બની બેઠેલા છે ત્યાં, એને ગાદી પચાવી પાડી છે, એની ઉપર દુનિયાભરના આક્ષેપો છે, આક્ષેપનો જવાબ કઈ દેતા નથી, યૌનાચારથી માંડીને દુરાચારના તમામ પ્રકારના ભ્રષ્ટાચારના. હવે ઈ ભાઈ વિજય બાપુને કહે છે કે અમે તમારી સાથે સાથે જ હો ને તમે, આ નહીં તો શું થાય, મરી જવું અંદર. એ બે હેરખા છે સાથે હોય, ઓલાની સામે પણ આક્ષેપનો કોઈ પાર નથી. તમે ગીતાબેન વ્યાસને બે હેડે ત્યાં કોણ છે, શું છે, શું કામ છે, શા માટે છે, એ આજ સુધી જવાબ નથી દેતા. તમારે 100 કરોડ રૂપિયાની આવક છે વર્ષે, તમે ક્યાં નાખો રાજા રામ જાણે. તમે 53 જેટલી દુકાનો છે ને બે બે અઢી હજાર મહિને ભાડા નાખો, ભાડા ઉઘરાવો, રૂપિયા ક્યાં જાય છે રાજા રામ જાણે. તમે ગાળું દઈને વાતો કરો છો, તમને સંતમાં તરીકે આ શોભે છે કે નહીં એનો કોઈ તમારી પાસે જવાબ નથી. તમે ગુરુ ગાદીઓ જે ચલાળા છે, પાળિયાદ છે, એ બધી ગુરુ ગાદી જેને કહી શકાય એના મહંતોનું કઈ માનતા નથી.
તમે હું કામ ચડી બેઠા છો આમાં એ ખબર નથી. તમે ગાંજો પીવો છો આખી દુનિયા કે છે, તમે ગાળાગાળી કરો છો આખી દુનિયા કે છે, તમારી પાસે કોઈ જવાબ નથી. તો એમાં ક્યાં સનાતન ધર્મ? એમાં સનાતન ધર્મ તો આને કારણે તો સત્યાનાશ થઈ ગયો છે. તો અત્યારે બધા કહેવાતા સાધુ સંતો ભેગા શું થયા છે? આ સનાતન ધર્મમાં નુકસાન છે. ભાઈ ધર્મને તો તમે જ હુડ કાઢ્યું. ધર્મ ટેકો છે, પવિત્ર લોકોથી ટેકો છે, હજારો લાખો ભક્તો જે છે એની શ્રદ્ધાથી સનાતન ધર્મ ટેકો, તમારા જેવા હરામ ખાયાઓથી નહીં. તમે લોકોએ તો હુડ કાઢ્યું છે, સમજી લ્યો. જ્યાં સુધી તમારા બધાનો આમનામ છેડો નહીં નીકળે ત્યાં સુધી ગાંઠો નહીં છટકે ત્યાં સુધી સનાતન ધર્મ આમનામ સત્યાનાશ થતો રહેશે. એટલે હવે તમે તો સનાતન ધર્મની વ્યાખ્યા કરો જ માં. જો જહર પી ચુકા હું તુમીને તો દિયા હૈ, તુમ તો મુઝે જિંદગી કી દુઆએ મત દો, ઓર સોલા થા જલ બુઝા હુઆ તુમ તો મુઝે હવાએ મત દો. આ એના જેવું છે.
હમ
સનાતન ધર્મ કોને કારણે નુકસાનમાં? તમારા જેવા ખાઈ બદેલા લોકો, ભ્રષ્ટાચારી લોકો, લેન્ડ ગ્રેબિંગ વાળા, પૈસાનો દુરાચાર કરનારા, બીજી બૈરાથી માંડીને બીજા બધા લોકો લઈને જ્યાં જ્યાં ધર્મની ગાદી છે ત્યાં પાપનો દુરાચારનો આખો ખડકો કરનારા, એના લોકો સનાતન ધર્મ જે એને તો સૌથી મોટી હાનિ એના તરફથી છે. તો તમે બીજાને ક્યાં કહો કે સનાતન ધર્મ તો પવિત્ર જ છે. અને જ્યાં સુધી આ દુનિયામાં શ્રદ્ધાવાન લોકો ટેકા રહેશે, કોમન ભલે ગરીબ હોય, ઝૂંપડામાં ભલે રહેતા હોય, જ્યાં સુધી શ્રદ્ધાવાન લોકો છે આ જગતમાં ત્યાં સુધી સનાતન ધર્મનો કાંઈ વાળ વાંકો થાય નથી.
હમ
બલકે એને જેટલા લોકોએ હેરાન કર્યા છે સનાતન ધર્મ, એ બધાનું દાઠું નીકળી જવાનું છે, લખી રાખો. એ મહેશગીરી બાપુ હોય કે વિજય બાપુ હોય, જો ઈ પાપી હોય તો ઈ શરત, એ પુણ્યશાળી હોય, અત્યારે એની ઉપર લાગેલા દાગમાંથી એ આરપાર નીકળી જવાના હોય તો કોઈ વાંધો નથી.
હમ
પણ એની ઉપર દુનિયાભરના દાગ હોય અને જો એ સનાતનનો ઝંડો લેતા હોય તો કોઈ મૂર્ખ નથી કે એની હારે જાય. પેલા તમે તમારા લોકો વૈદને કયો, તમારી તો દવા કરો પેલા, પછી બીજાનું કહેજો.
બિલકુલ.
એટલે આ સ્થિતિ છે બેન. એમાં ભલે ગમે તેમ કે એનો ઉકેલ આવવાનો જ છે. હવે બધું હળગ્યું છે, શાંત પડે એમ નથી. અને આનું દૂધ ને દૂધ ને પાણીનું પાણી છે, છૂટકો છે. વિજય ભગત હોય કે મહેશગીરી બાપુ હોય, એ બધાના કાઉન્ટ ડાઉન શરૂ થઈ ચુક્યા છે બેન, લખી રાખજો. જી
સર, છેલ્લો સવાલ પૂછી લઉં, તમને આનો ઉકેલ શું લાગી રહ્યો છે? આનો ઉકેલ શું હોઈ શકે?
બિલકુલ આનો ઉકેલ છે, છે ને છે. એક માત્ર ઉકેલ છે. આની ગુરુ ગાદી, જો આ ઇન્ડિવિજ્યુઅલ કેસમાં કહો તો સરદાર હોય, સતાધાર હોય, ચલાળા હોય, બાણેજ હોય, કનકાઈ હોય, ચોટીલા હોય, જેટલા પણ આસ્થા સ્થાનકો છે ત્યાં બધી જ જગ્યાએ નાની મોટી નાની મોટી શિકાયતો ચાલી જ રહી છે. હો વાતની એક વાત, એને પછી બાયફર્કેશન કરો તો જુદી વાત છે, પણ છે ખરો ડખો. ક્યાંય કરતા ક્યાંય કોઈના કોઠે શાંતિ નથી. જ્યાં કરોડો લોકોના કોઠા ઠરે છે, જ્યાં હજારો લોકો એમ માને છે કે અમારી માનતા ફળે છે, જ્યાં લાખો લોકોને સાતા મળે છે, એના કહેવાતા ઠેકેદારોના કોઠા હળગે છે. હું કામ? એને તો બધી ખબર છે. તમારી જાણ કરતા ચોર પોલીસ પકડે કે ન પકડે, ચોર ઘરેથી નીકળે ત્યારે એને તો ખબર છે ને કે હું ચોર છું. પોલીસ પકડે ન પકડે એ પછીની ઘટના છે, પણ ચોર તો ઘરેથી ઉમરામાંથી બહાર પગ મૂકે પોતાને, એને ખબર જ છે કે ઈ કોણ છે ને શું કામ નીકળ્યો છે? એમ જેટલા લોકો કહેવાતા અત્યારે બની બેઠેલા આ જે સાધુ સંતો કહેવાય છે, એ લોકોએ જે કઈ દુરાચાર કર્યો છે, અત્યાચાર કર્યો છે, પાપ કર્યો છે, અધર્મ કર્યું છે, અકૃત્ય કર્યું છે, એ બધાની એને તો ખબર જ છે. અટાણ સુધી બહાર નહોતું આવતું, હવે ક્રમશઃ ક્રમશઃ બધું બહાર આવતું જાય છે. આ યુગ આખો ફરી ગયો. એટલે તમારી જાણ ખાતર આનો ઉકેલ, એકમાત્ર ઉકેલ એ છે, દુનિયા ગમે તેમ કે, અને આનાથી બીજું કાંઈ પણ ફેર પડે તો મને લખી રાખજો તમે. શંકરાચાર્ય જીવો, જે ચાર શંકરાચાર્ય છે ભારતના, ચાર શક્તિપીઠના શંકરાચાર્યો છે, ઉત્તર, દક્ષિણ, પૂરબ, પશ્ચિમ. શંકરાચાર્યોને કયો સનાતન ધર્મની આચાર સંહિતા બનાવે અને એમાં કસોટી મૂકે, એ કસોટીમાંથી વિદવત કસોટીમાંથી પાર થાય એવા લોકોને જ જે તેની ગાદીના મહંતો બનાવો. આ મામા માસીના બેહી જાય છે ને કોઈ દી નાયા ધોયા વગરના એને સત્યાનાશ વાળી દીધું છે.
હમ.
તો જે શાસ્ત્રમાં પારંગત છે, ચાર વેદ 18 પુરાણ જે માંડીને એમાં જે પારંગત છે, શાસ્ત્રાર્થ કરાવો. શાસ્ત્રાર્થ કરાવ્યા પછીથી એનામાં સંયમી જીવન છે કે નહીં એની કસોટી કરાવડાવો. એ કસોટીમાંથી બધા પાર ઉતરે, નિર્લેપ છે, નિર્ભેળ છે, નિસ્પૃહી છે, આવું બધું સાબિત થઈ જાય. આ જૈન સમાજ તમે જુઓ, 8-8 10-10 વર્ષના છોકરાથી માંડીને અબજો રૂપિયાના ધણી આખું બધું રજવાડું છોડીને ત્યાગ કરીને સંયમી જીવન જીવી જાય છે કે નહીં? તમે જુઓ, થાય છે ને આપણી નજર સામે.
બિલકુલ.
ક્યાંય માન્યું અત્યારે આવા કળી કાળમાં, ફાસ્ટ ફૂડ યુગમાં તમારે વિકાર જન્મે એવા તો બજારો છે તમારી સામે, તો પણ આટલા અબજો રૂપિયાની સંપત્તિ છોડીને બુદ્ધિવાન સીએ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કક્ષાના લોકો, કરોડો રૂપિયાના ધણી, એ બધું જ છોડીને રીતસર સાધુના લુગડા પહેરીને ઉતરી જાય છે કે નહીં? તો ધન્ય હો એના ગુરુદેવોને, એના ગુરુદેવોને ધન્ય હો.
જી જી સર.
ઈ એને ઈ કઈ હિપ્નોટાઇઝ નથી કરતા, ઈ એમાં પારંગત બનાવે છે.
જી.
પેલા એને ટ્રેનિંગ આપે છે કે આ પ્રમાણે ઈ જીવી શકે એમ છે કે નહીં, ઈ જીવી શકે પછી એને આ દીક્ષા આપવામાં આવે છે.
જી.
એવી વ્યવસ્થા આપણે સનાતન ધર્મમાં કરવી રહી, નહીતર પછી મારા જેવા એકાદ જગદીશાનંદજી બાપુ થઈને બેસી જાય અને તમારે ડિબેટ કરવી પડશે કાળા ધોળાની.
તો આ હતા સિનિયર પત્રકાર jagdish mehta. તેમના મતે મહેશગીરી બાપુ અને વિજય બાપુ બંનેનો હવે કોઈ આધાર જ નથી. બંને વિવાદો સાથે સંકળાયેલા છે. જાય તો જાય ક્યાં, એટલે એકબીજાનું સમર્થન તો કરવું જ પડે તેવું તેઓ માની રહ્યા છે. અહીં મહેશગીરી બાપુ પોતે આટલા વિવાદોમાં સપડાયેલા છે. હજુ જુનાગઢનો ગાદી વિવાદ શાંત નથી થયો, આ સંપત્તિનો વિવાદ ચાલી રહ્યો છે. પોતે વિવાદોથી ઘેરાયેલા છે, છતાં તેઓ વિજય બાપુનું સમર્થન કરી રહ્યા છે. વિજય બાપુ પોતે કેસરિયા વસ્ત્રો ધારણ કર્યા છે, સાધુ સંત છે, છતાં પ્રેમ પ્રકરણમાં તેમનું નામ ઉછળ્યું છે. અનેક પુરાવાઓ પણ સામે આવ્યા છે, અનેક વિવાદિત ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે સોશિયલ મીડિયામાં. પોતે વિવાદોથી ઘેરાયેલા હોવા છતાં મહેશગીરી બાપુ વિજય બાપુનું સમર્થન કરે છે. ત્યારે અહીં સિનિયર પત્રકાર jagdish mehtaએ મહેશગીરી બાપુ અને વિજય બાપુ બંનેને આડે હાથે લીધા છે.
સવાલ એ થઈ રહ્યો છે કે તમે એક પવિત્ર કેસરીયો વસ્ત્ર ધારણ કરો છો, દુનિયાની મોહમાયા ત્યાગી દો છો, તો પછી તમારી અંદર દુનિયાની જે વસ્તુઓ છે, દુનિયાની જે સુખ સુવિધાઓ છે તે ભોગવવાની લાલચા કેમ જાગે છે? અને જો તમારા અંદર એ લાલચ છે જ, તો પછી આવા પવિત્ર કેસરિયા વસ્ત્રો જે છે, પવિત્ર વસ્ત્રો જે ધર્મમાં આટલું પવિત્ર અને માન સન્માન ધરાવે છે, તેનું મજાક બનાવવાનું તમે લોકો બંધ કરી દો. સાધુ સંતો અને મહંતોનો લોકો આટલો આદર કરે છે, લોકોના દિલમાં સન્માન હોય છે, તમે એ સન્માનને નીચું પાડવાનું બંધ કરી દો. લોકો અહીં અનેક સવાલો ઉઠાવી રહ્યા છે કે જેણે દુનિયાની મોહમાયાનો ત્યાગ કરી દીધો છે તેના અંદર આટલી લાલચા કેમ, આટલી લાલચ સાધુ સંતોમાં કેમ, એ સવાલ થઈ રહ્યો છે. જો આવા જ પાખંડી અને લાલચી સાધુ સંતો આવતા રહેશે, જો આવા જ સાધુ સંતો પર આક્ષેપો પ્રત્યાક્ષેપો થતા રહેશે, તો સામાન્ય માણસનો વિશ્વાસ આવા સાધુ સંતો પરથી ઉઠી જશે. અનેક સવાલો થઈ રહ્યા છે. જુનાગઢનો ગાદી વિવાદ હજુ શાંત નથી થયો. મહેશગીરી બાપુ પર પણ અનેક આક્ષેપો થઈ રહ્યા છે. પોતે અનેક વિવાદોથી ઘેરાયેલા છે. સત્તાધારનો વિવાદ સામે આવે છે. વિજય બાપુ પર પણ આટલા આટલા આક્ષેપો થઈ રહ્યા છે. પોતે વિવાદોથી ઘેરાયેલા છે, ત્યારે બંને વિવાદિત સાધુઓ એકબીજાના સમર્થનમાં આવી રહ્યા છે. લોકો અનેક સવાલો કરી રહ્યા છે. સવાલ એ જ થઈ રહ્યો છે, તમે પવિત્ર ધર્મમાં જે કેસરીયો પવિત્ર વસ્ત્ર છે, જે ધર્મમાં આટલું પવિત્ર સ્થાન આપવામાં આવ્યું છે, કમથી કમ તેનો તો મજાક ના ઉડાવો. તમારું શું માનવું છે આખા વિવાદને લઈને? સિનિયર પત્રકાર jagdish mehtaએ જે રીતે એકબીજાને પાખંડી અને એકબીજાને આ સાધુ સંતો બચાવી રહ્યા છે તેવો આક્ષેપ કર્યો છે, તેમના આ નિવેદન વિશે તમે શું માનો છો? jagdish mehtaના જે મંતવ્યો છે આ સાધુ સંતોને લઈને, તે મંતવ્યોથી તમે કેટલા સહમત છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.